મોર્નિંગ મિત્રો, સ્વાગત છે એટલે સોરી, ગુડ મોર્નિંગ તો ન આવે પણ ગુડ ઇવનિંગ આવે. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આજે જો હું ક્યાં ચડી ગયો, જો મિત્રો, ટ્રેક્ટર ઉપર ચડી ગયો, ચડી ગયો ને. આજે ટ્રેક્ટર લઈને જાય ને રેતી ભરવા જાય છે વાડીએ, હોંકરામાં રેતી ભરવાની છે. ભાઈબંધના ઘરમાં થોડુંક પ્લાસ્ટર કરવાનું હોય ને લગ્ન આવે ને એટલે ચાલો રે ટ્રેક્ટર લઈને વાડીએ હાલે જાય. આગળ શું શું આવે તમને બ્લોગમાં દેખાડું આગળ. ઓલો ભાઈ હને હું અહીંયા જોવે છે કે આ કોડિયા રહ્યા ને એ કેવા બને છે. અમારી વાડી ન જાય તમારી વાડી જોઈ આ રહી ને, આ જો આ દેખાય એ રહીને અમારી વાડી છે. કાંઈ નહીં, ઝાડ ને બાજરો વાયું છે, બીજું કાંઈ વાયું નથી. ભાઈ બંધ ને મિત્રો, અહીંયા આમ બખા દેખાય, બખા જો અહીંયા છે ને રેતી નો ઢોરાઈ જાય ને એટલે અહીંયા ને કાંકરિયા ભરાવે એટલે રેતી નો ઢોરાય. એટલે
રેતી અત્યારે સોના જેટલી મોંઘી થઈ ગઈ.
થયો હવે રેતી રહે ને, જો આ બાજુ હોંકરો હે ને એ બાજુ હોંકરામાં ભરવાની છે.
ઓરિજિનલ રેતી એવી ક્યાંય મળતી નથી.
હોના જેવી રેતી. શહેરમાં કેવી રીતે પાણી પીવાનું, અહીંયા કેવી રીતે પાણી પીએ? આમ જો તો મિત્રો, જો તો મોટું હંતાડે પાસે. કામ ચાલુ થઈ ગયું છે. જો મિત્રો, તમે દેખાડો રેતીનું કામ. જો અહીંયા બે બકરી રહ્યા. ઓલો ભાઈ બહેન એક જો અહીંયા રેતી ભરે છે. આ એક હારે એ વરાજે હોતા ને રેતીને પકડે હારે. જો તો મિત્રો, આમ જો તો એ લગ્નનો જેટલો હરખ ને કામ કરવાનો જેટલો શોખ થાય. હા, મારા જલ્દી લગ્ન આવે, મારા જલ્દી લગ્ન આવે. ઓલો એક ભાઈ મને એમ કે લોકમાં લો તો આગળ મેં તમને વિડીયો મોકલ્યો તો જો ઓલો ભાઈ પણ હંતાડે. એ હંતામાં
મને જવા દે.
જો રહ્યા ઓલા મારા જગુ દાદા હે ને ટ્રેક્ટર લેવરાવે છે. એની ડેક ડેકડી કરી જો મિત્રો. હાથમી ગયો છે અને લારીનું ટ્રેક્ટરનું લારીની ભરાઈ ગઈ છે રેતીની. અને જો અત્યારે બધા બેઠા છે, પાણી બાણી પીવે એમ જો. અને મેં આ સ્ટોક કરીને મૂક્યો છે. ઓલા બધા અહીંયા ઉપર જો હે ને મથે છે, લારી કાઢે છે. થોડીક જ બાકી રહી, 5% બાકી રહી, પછી હને રેતી ભરી. મસ્ત મજાની લારીનું ટ્રેક્ટર ભરાઈ ગયું છે. હવે જાય ઘર બાજુ. જોવા મિત્રો, જો લારીનું ટ્રેક્ટર ભરાઈ ગયું ને અહીંયા મસુમો અને જો ઓલો ટ્રેક્ટર ડ્રાઈવર છે ઓલ બાજુ બે. આપણા વાળ કેવા લાગે એકવાર કમેન્ટ કરી નાખજો, કેમ કે મારા વાળ હને મને જ ન ગમતા, કેમ કે આજે વાળ છે ને ઊંધા કપાઈ ગયા છે. તમને કેવા લાગે કમેન્ટ કરી નાખો મિત્રો. હાનના રેતીનું ટ્રેક્ટર બેક્ટર ભરીને ખા લીધું છે. અત્યારે હવે જો હાન પડી ગઈ છે. અને હને હાનના ભાઈબંધ બધા કહે કે વાંકાને રસગોલા ખાવા જવું છે, તો અમે હને બધા રસગોલા ખાવા જાય છે. આ જો બધા તૈયાર થઈ ગયા છે. એક ભાઈબંધ ઓલ પર બોલાવા ગયો છે, રસગોલા ખાવા જાય છે. ગયા હતા વાંકાનેર, વાંકાનેર આવી ગયા હતા રોયલમાં રસગોલા ખાવા. જો મિત્રો, આ રોયલ ને રોયલમાં આવી ગયા હતા ગોલા ખાવા. મસ્ત મજાના ગોલા બનીને આવી ગયા છે. જો તમને ગોલા દેખાડો, જો એક નંબર ગોલા આવી ગયા છે. અને જો લાવવાનો મારો ભાઈ ગોલા ખાય. એ કે મને બ્લોગમાં ન લેતા, પણ તોય લઈ લઉં બ્લોગમાં. જો કા કઈ મજા આવે ખાવાની? હે આમ જો જવાબ તો દે.
આ તો જો ઓલો પૈસા હાંગરે ખિસ્સામાં, ઓલા ખિસ્સામાં પાકીટમાં. એ તું મોબાઈલ બંધ કરીને ગોલા ખાવાનું ચાલુ કરે.
ઈ જો મફતનું નેટ લૂંટે.
મફતનું નેટ લૂંટે, 5G unlimited આવે ને એટલે.
મિત્રો, ગોલા બોલા ખાઈને બેઠા હે, ખાઈ લીધા બધા ગોલા. આમ જો, આ ભાઈ બંધ હેને હેઠો મૂક્યો, આ થોડોક આ ભાઈ બંધ હેઠો મૂક્યો, આ ઓલો ઈ પાર્સલ કરાવ્યો ને હેઠો મૂક્યો. આ જો માવો માવો બનાવે. આ અમારા ભાઈ બંધ મફતનું નેટ લૂંટે છે, હેઠો મૂક્યો. આજ ગોલામાં બરોબર પેલા જેવી મજા ન આવી ને, નો બહુ પાયો. આમ જો મને સિંગ આવે યાવડો. આ ઓલા ભાઈ બંધ સિંગ બી મસ્તી ની જાય છે. યા પાછળ આલો જાય ને ઓલો ભાઈબંધ, એને મૂકવા જવાનો છે એને કરે, ત્યાં વાંકાનેર રહે છે. તો એ બે જાય છે ને અમે એને વાઈટ જઈને હવે અહીંયા બે પાછા આવે ને એટલે અમે હાલ્યા જાય. મિત્રો, બે ગોલા છે ને ઘર હાટું પાર્સલ કરાવી લીધા. એક ગોલો આ ભાઈબંધ હાટું, એક ગોલો જો અહીંયા બેઠો હતો ને એના હાટું. બે ગોલા લઈ લીધા છે પાર્સલ. આમ જો અહીંયા ઘર આવી ગયું ને તો એને ઉતારી દીધો અહીંયા. હવે હું ચડી જાવ આ હોન્ડામાં. ના ભાઈ, હું રસગોલો કાઢીશ. તો મિત્રો, પોગી ગયા ઘરે, વાગી ગયા છે 11:30. તો તમે સુઈ જાઓ હવે, અમે કાંઈ કે સુઈ જાય. તો તમે અમે સુઈ જાય એટલી વારમાં તમે હે ને કાંઈ કાંઈ કામ કરી નાખો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો. તો હવે અમે સુઈ જાય. ગુડ નાઇટ મિત્રો. ના ભાઈ, મને જોતા અહીંયા ઊભો ઊભો જોવે.
નાની એવડી મસ્ત મજાની કમેન્ટ કરી નાખો મિત્રો.
હા હા, કમેન્ટ તો ભૂલતા જ નહીં. ફોનમાં શું કરે <laughs> બોલો ભાઈ મને કે લાઈવ હાલે. ગુડ નાઇટ મિત્રો, સુઈ જવા લો કાંઈ કા.